સુરત સહિત સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે અને તેના કારણે લોકો ગરમીથી બચવા માટે બરફ ગોળો, પેપ્સી, આઈસ્ક્રીમ સહિત ઠંડી વસ્તુઓનું સેવન કરી રહ્યા છે. બાળકો મોટી સંખ્યામાં બરફવાળી પેપ્સી ખાઈ રહ્યા છે, જેમાં પાંડેસરા, ઉધના, ડિંડોલી સહિતના વિસ્તારોમાં ઝાડા ઉલટી સહિત તાવના કેસો વધી રહ્યા છે, જેની પાછળ કારણ હાનિકારક ખાદ્ય વસ્તુઓ છે. જેથી આજે સવારે આરોગ્ય વિભાગે પાંડેસરામાં મોટી માત્રામાં દુકાનદારો કોઈપણ પ્રકારની માન્યતા વિનાનું ઠંડુ પીણું વેચાણ કરતા હોવાની માહિતીના આધારે દરોડા પાડી અખાદ્ય 80 કિલો ફૂડ, 1000થી વધુ પેપ્સી, 7 લીટર ફ્રૂટી સહિતનો જથ્થો ઝડપી પાડી નાશ કર્યો હતો.
અત્યારે અમારા સાઉથ ઝોન ઉધનાના નાયબ આરોગ્ય અધિકારી શ્રી કિંજલ પટેલ સાહેબના આદેશ અનુસાર અમે આ વિસ્તારમાં આપણા સ્લમ વિસ્તારો છે, ઉધના ઝોનના જેટલા સ્લમ વિસ્તારો છે જેમાં રોગચાળાનું પ્રમાણ હમણાં વધી રહ્યું છે, ત્યાં એક ઝુંબેશ હાથ ધરીએ છીએ, જેમાં અમારી એક ટીમ બનાવવામાં આવેલ છે અને એ ટીમ દ્વારા જે આવા વિસ્તારો છે ત્યાં કોઈ પણ અખાદ્ય વસ્તુ જેવી કે ઠંડા પીણા છે, કોલ્ડ ડ્રિંક્સ છે, મતલબમાં જે પેલા પેપ્સી જો બાળકો લે છે, અત્યારે ગરમીના કારણે આવું બધું લોકો વધારે પીવાનું પસંદ કરે છે, ઠંડા પીણા કે આ પેપ્સીઓ, કે તેને અમે જગ્યા પર જ જઈને જે તે દુકાન પર, સંસ્થા પર ચેક કરીને જો મળતું હોય આવી વસ્તુ જમા લઈએ છીએ. અખાદ્ય જે ખરાબ ખાવાની વસ્તુ જેવું છે એ બધી જમા લઈને તાત્કાલિક એને જગ્યા પર જ નાશ કરીને, પાવડરનો છંટકાવ કરીને એને આમની સાથે ગાડી પણ છે, કચરાની ગાડી, એમાં અમે નાશ કરી દઈએ છીએ અને તાત્કાલિક ટ્રાન્સપોર્ટેશન મોકલી આપીએ છીએ.
કેટલું હાનિકારક કહી શકાય છે?
આ તો ખરેખર આ આરોગ્ય માટે બહુ જ ખરાબ વસ્તુ છે, કેમ કે એના કોઈ પણ પાણીનો સેમ્પલ કે એના વગર બનાવતી વસ્તુ હોય છે, એટલે એના કોઈ આપણા પાસે કોઈ એવું નથી કે ભાઈ એને કોઈ પણ એના પર સિમ્બોલ વગરની વસ્તુઓ વેચાય છે અત્યારે.
કેટલો નાશ કરવામાં આવ્યો અલગ અલગ દુકાનો?
અલગ અલગ દુકાનોમાં અત્યારે તો અમારા પાસે જે કોલ્ડ ડ્રિંક્સ ને પેપ્સી મળીને લગભગ 400-500 કિલો જેવી છે. કે પેપ્સીઓ લગભગ સમજો ને તમે 1000 નંગ જેવી હશે. બે દુકાનો મળીને અમારે અત્યારે મળી છે ને તેને અમે અત્યારે તાત્કાલિક નાશ કરેલ છે.